નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે રીતે ભારતીય જનતા પાર્ટીના જે નવા પ્રમુખ બન્યા છે સી આર પાટીલ, જ્યારથી નવા પ્રમુખ બન્યા છે ત્યારથી કંઈક નવું કરી રહ્યા છે, કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારી રહ્યા છે. પણ આજે ભારતીય જનતા પાર્ટી તરફથી ઓગણચાલીસ જિલ્લાઓમાં પ્રમુખ અને જિલ્લાના પ્રમુખ, શહેર પ્રમુખ અને જિલ્લાના પ્રમુખની બદલી કરવામાં આવી છે અને આપણી સાથે અત્યારના જે પ્રમુખ છે રંજનબેન ભટ્ટ અને સાંસદ બી છે, એમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, અત્યારે આપનું જે કાર્યકાળ રહ્યું એ ખૂબ સારું રહ્યું, અમે બી જોયું છે, પણ હવે નવા પ્રમુખ આવ્યા છે, શું કહેશો?
બિલકુલ, ભારતીય જનતા પાર્ટીની આ પરંપરા છે. એક કાર્યકર્તા પછી બીજા કાર્યકર્તાને જવાબદારી મળતી હોય છે. શહેરના પ્રમુખ તરીકે ડૉક્ટર વિજયભાઈ શાહની નિમણૂક થઈ છે. હું ડૉક્ટર વિજયભાઈ શાહને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે રીતે વડોદરા શહેરના નગરજનો હોય કે વડોદરા શહેરના કાર્યકર્તા હોય કે ચૂંટાયેલી પાંખ હોય, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના સંસ્કાર હોય છે કે પાર્ટી તરફથી જે પ્રમુખ પદ જેમનું નિમણૂક થાય છે એને આખી ટીમવર્કથી કામ કરતા હોય છે દરેક કાર્યકર્તા. અને વડોદરામાં પણ એ જ રીતે આગળનું કામ થશે. અને ડૉક્ટર વિજયભાઈ શાહ પણ જે રીતે શહેર પ્રમુખ તરીકે મને બધા કાર્યકર્તા, અમારા પ્રદેશના મહામંત્રી આદરણીય શબ્દશરણભાઈ, પ્રદેશ ઉપાધ્યક્ષ આદરણીય ભાર્ગવભાઈ અને બધા જ ધારાસભ્યો, સૌ કોર્પોરેટર, સૌ સંગઠનની ટીમ અને વડોદરાના નગરજનો, સાથે સાથે મીડિયાના મિત્રો પણ, આ બધાએ ખૂબ સારો સહકાર આપ્યો હતો અને એટલે જ હું કદાચ ખૂબ સક્સેસ રીતે કામ કરી શકી હતી. તો એવી જ રીતે જ્યારે ડૉક્ટર વિજયભાઈ શાહને પણ આ જવાબદારી મળી છે, એ પણ એટલી જ સક્સેસફુલ રીતે ભારતીય જનતા પાર્ટીનું જન જન સુધી કામ પહોંચે એ દિશામાં આગળ વધશે.
બેન, અત્યારે જે રીતે વડોદરા શહેરના પ્રમુખ આપ રહ્યા છો, આટલા ટાઈમથી લોકોનો પ્રેમ મળ્યો છે, કાર્યકર્તાઓનો પ્રેમ મળ્યો છે અને તમારું જે સ્વભાવ છે એ અમે બી બધા જાણીએ છીએ, તો હવે નવા પ્રમુખ આવ્યા છે, શું કહેશો અને એમને કેવું પ્રોત્સાહન મળશે?
નવા પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ બી કાર્યકર્તા છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ એ રહી ચૂક્યા છે અને એ પણ મને વિશ્વાસ છે. અને હું પણ એમની સાથે કોર્પોરેટર હતી, સ્ટેન્ડિંગ ના એ ચેરમેન હતા ત્યારે હું સ્ટેન્ડિંગ સદસ્ય હતી, એટલે એમની કામ કરવાની ઢબ પણ મેં જોઈ છે. અને એ પણ બધા જ કાર્યકર્તા, ચૂંટાયેલા પ્રતિનિધિ એ સૌને સાથે રાખીને કામ કરશે એવો મને વિશ્વાસ છે.
સૌને સાથે રાખીને કામ કરશે એવું સાંસદ રંજનબેન ભટ્ટ કહી રહ્યા છે. હવે થોડીક જ વારમાં જે ડૉક્ટર વિજય શાહ છે એ હવે મનુભાઈ ટાવર અહીંયા આગળ આવશે અને જે સાંસદ રંજનબેન ભટ્ટ છે છે અને ભારતીય જનતા પાર્ટીના જે પ્રમુખ છે એ હવે એમને નવા પ્રમુખની જે પદભાર છે એ સંભાળવામાં આવશે. અને અત્યારે જે રીતે નીચે અમે બધા જ મીડિયાવાળા રાહ જોઈ રહ્યા છે કે ડૉક્ટર વિજય શાહ જે છે એ અત્યારે દર્શક મિત્રો, હું જણાવી દઉં કે જે સોરી સોરી હા ભારતીય જનતા પાર્ટીની એક પરંપરા રહી છે દર્શક મિત્રો, જે રીતે બી અત્યારે સી આર પાટીલે જ્યારથી કમાન સંભાળી છે ત્યારથી કંઈક નવું કરી રહ્યા છે અને અત્યારે ઓગણચાલીસ જે નગરપાલિકાઓ છે ત્યાં આગળ અત્યારે જે પ્રમુખો છે એની બદલી કરવામાં આવી છે. જિલ્લાની વાત કરીએ તો અત્યારના જે સાંસદ છે રંજનબેન ભટ્ટ વડોદરાના પ્રમુખ હતા અને જિલ્લાની વાત કરીએ તો દિલુબા ચુડાસમા જિલ્લાના પ્રમુખ હતા અને હાલ અત્યારે અશ્વિન પટેલને મોકો આપવામાં આવ્યો છે. હવે થોડીક જ વારમાં જે નવા પ્રમુખ છે ડોક્ટર ભાઈ વિજય ડોક્ટર વિજય શાહ એ અત્યારે અહીં પધારવાના છે અને આપ જોઈ શકો છો કે જે તમામ જે મીડિયાના કર્મી છે એ અત્યારે અહીંયા રાહ જોઈ રહ્યા છે અને તમામ જે સિનિયર પત્રકારો છે એ બી અહીંયા રાહ જોઈ રહ્યા છે. માનુભાઈ ચાવડા આપણી સાથે છે. માનુભાઈ, શું કહેશો, આજે ફેરબદલ કરવામાં આવે છે તો નવી રણનીતિ બનાવી રહ્યા છે બીજેપી?
આ એક સંગઠનની પ્રક્રિયા છે ને એના ભાગરૂપે જે નામ બદલાયા છે, બે હોદ્દા હતા અને એક હોદ્દો આપવાની વાત છે. વિજય શાહ એટલે આરએસએસ વખતથી ભાજપમાં કામ કરી રહ્યા છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહી ચૂક્યા છે, એટલે નામ સ્વાભાવિક છે કે આવવું જોઈતું હતું એ પ્રમાણે નામ આવ્યું છે પ્રમુખનું. અન્ય નામ પણ ચર્ચાતા હતા, એમાંથી નામ પસંદ કર્યું છે પાર્ટીએ, એટલે પાટીલ સાહેબની ટીમને મજબૂત કરવા માટેનો આ પ્રયત્ન હોઈ શકે એ પ્રમાણેનું નામ જાહેર થયું એવું કહી શકાય.
શહેરના તો પ્રમુખ બદલાયા છે, જિલ્લાના બી પ્રમુખ બદલી નાખ્યા છે, શું કહેશો, કઈ જિલ્લા બી કંઈક નવું કરશે?
હા, જિલ્લા જિલ્લા પ્રમુખ જે અશ્વિનભાઈ પટેલનું નામ આવ્યું છે એ નામ પણ એવું છે કે એ પણ વર્ષોથી ભાજપમાં કામ કરે છે. વાઘોડિયાની બેઠક ઉપર પણ એકવાર તો એમને દાવેદારી પણ કરેલી, ટિકિટ નહીં મળેલી. ટિકિટ માગનાર આજે હવે ટિકિટ વેચનારની ભૂમિકામાં આવશે એવું પણ કહી શકાય. તાલુકા જિલ્લાની જે ચૂંટણીઓ આવી રહી છે એના અનુસંધાને પણ આ નામ છે. કદાચ એવું હોઈ શકે કે ગ્રામીણ વિસ્તારની અંદર એમનો હોલ્ડ સારો છે, વાઘોડિયા કે જે બીજા ગામડાના વિસ્તારો છે, એટલે એ નામ પણ પાર્ટીએ જે રીતે જાહેર કર્યું છે, એક પાર્ટીમાં નવો સંચાર થશે, નવો ઉત્સાહ સાથે બધા કાર્યકર્તાઓ જોડાય તો આગામી જે ચૂંટણીઓ છે એમાં પણ એનો ફાયદો મળે. અને જૂના જે કાર્યકર્તા કહી શકાય એવા પીઢ આગેવાનને અત્યારે પ્રમુખ બનાવે છે જિલ્લાના, એટલે જિલ્લામાં પણ ભાજપમાં નવો એક સંચાર થાય, નવો ઉત્સાહ જોવા મળે કાર્યકર્તાઓમાં, એવી સ્થિતિ અત્યારે છે.
આભાર. આ માનુભાઈ ચાવડા છે જે સિનિયર પત્રકાર છે અને સ્પષ્ટ કહી રહ્યા છે કે પાર્ટીની અંદર કંઈક નવું કરવું છે, એના માટે અત્યારે તમામ જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે એને બદલી કરવામાં આવી રહી છે. આપણી સાથે અમિત ઠાકુર છે, સિનિયર પત્રકાર છે. અમિતભાઈ, શું કહેશો, અત્યારે આ જે ફેરબદલ કરવામાં આવી રહ્યો છે કંઈક ને કંઈક કાલે કાઉન્ટિંગ બી છે કરજણ વિધાનસભાનો, કંઈક બીજેપીમાં કંઈક નવું કરી રહ્યા છે સી આર પાટીલ.
જો આ નવી નિમણૂકોની અસર કાઉન્ટિંગ કે આવતીકાલે થનાર આઠ બેઠકોનું જે કાઉન્ટિંગ થશે એનું પરિણામ હશે તેના પર નહીં પડે, પરંતુ આગામી જે વિધાન આગામી જે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે તેમાં બેઠકો એટલે કે તેમાં ટિકિટ નક્કી કરવા પર ખૂબ અસર કરશે, કારણ કે સ્વાભાવિકપણે દરેક પાર્ટીમાં ટિકિટ જ્યારે કોઈને આપવામાં આવતી હોય છે ત્યારે કોઈને ને કોઈની લોબી ચાલતી હોય છે. હવે ડૉક્ટર વિજય શાહની જ્યારે વરણી થઈ છે ત્યારે તેમના કેમ્પના જે લોકો છે, જે ટિકિટ માટે ઈચ્છુક છે, જે ટિકિટ મેળવવા માટે રાહ જોઈ રહ્યા છે, હવે તેમને એમને એવું લાગે છે કે તેમના નસીબ ખુલી ગયા, કારણ કે શહેર પ્રમુખ બનાવવામાં આવ્યા છે, એક મોટી જવાબદારી છે. અને ડૉક્ટર વિજય શાહ બાળુ શુક્લ જે પૂર્વ સાંસદ છે તેમના ખૂબ નજદીકી ગણાય છે, તેમના કેમ્પના ગણાય છે. બાળુ શુક્લ જો કે અત્યારે સક્રિય ભાજપના રાજકારણમાં નથી, પરંતુ જો બાળુ શુક્લના કારણે, તેમના નજદીકી હોવાના કારણે જો વરણી થઈ હોય તો સી આર પાટીલ લોબી આમાં ચાલી છે અને તેને કારણે ડૉક્ટર વિજય શાહની નિમણૂક વરણી કરવામાં આવી છે, નિમણૂક થઈ છે તેવું સ્પષ્ટ છે. પરંતુ આની અસર હવે આગામી કોર્પોરેશનની જે ચૂંટણી છે તેમાં ટિકિટની વહેંચણી કેવી રીતે થાય છે, કોને આપવામાં આવે છે તેના પર રહેશે અને નજર બધાની એના પર જ રહેશે, કારણ કે જ્યારે લોબી ચાલતી હોય ટિકિટ આપવામાં, એવું ભૂતકાળમાં પણ ઘણી વખત જોવા મળ્યું છે. એટલે ડૉક્ટર વિજય શાહ આમ તો છેલ્લા ઘણા સમયથી પાર્ટીમાં એટલા બધા સક્રિય નહોતા, પરંતુ હવે જ્યારે તેમને આટલી મોટી જવાબદારી આપવામાં આવી છે ત્યારે તેમના કેમ્પના જે લોકો છે, તેમની સાથે વર્ષોથી કામ કરનારા, રાજકારણ હોય કે પ્રોફેશનલ લાઈફમાં, તે લોકોને કહી શકાય કે હવે એમના નસીબ ઉઘડી ગયા છે. આગામી કોર્પોરેશનની જે ચૂંટણી છે તેમાં તેમની કેમ્પના લોકોને કેટલી ટિકિટ મળે છે તેના પર હવે નજર રહેશે.
આ ખૂબ જ સાચી વાત કીધી અમિત ઠાકુરે. ને અત્યારે જે રીતે માનુભાઈ એક વાત એવું બી થાય છે કે કાર્યકર્તાઓમાં એક નિરાશા થઈ જાય છે કે અમારો માણસ નહીં આવ્યો, આ બી ઘણીવાર જોવા મળ્યું છે.
એ તો કૌશર પાર્ટી હોય, પાર્ટીની જાહેરાત હોય, ઉમેદવારોની ચૂંટણીમાં જાહેરાત હોય, બધે આ રહેવાનું. પાર્ટી આટલી મોટી પાર્ટી હોય, ઘણા બધા દાવેદારો હોય, પોતાનું લોબિંગ પણ કરતા હોય, પરંતુ જે રીતે અત્યારે નામ જાહેર કર્યા છે, આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં પણ જે દાવેદારો હશે પોતાનું લોબિંગ ચલાવતા હશે. અચાનક જ આ નામ નવું આવ્યું છે એટલે આખી એક જૂના જોગીઓ છે એ જાગૃત થાય, જે સાઈડમાં થયેલા હતા એવા પણ એક્ટિવ થાય, એટલે ઘણો બધો ફરક આવતો હોય છે. નામના કારણે તો ઘણા બધાને ફાયદો થતો હોય છે. એટલે આખું સંગઠનનું માળખું અથવા તો સંગઠનમાં જે જોડાયેલા લોકો છે એ સતત ચિંતા કરતા હોય કે પોતાનો આગેવાન આવે તો એમને ઘણા બધા ફાયદા થઈ શકે, ટિકિટથી માંડીને પ્રચાર સુધીનો, એમને જીતાડવા સુધીનો. એટલે પ્રમુખની ભૂમિકા ખૂબ અગત્યની હોય છે. જ્યારે જવાબદારી આટલી મોટી હોય, વડોદરા શહેર એટલે ભાજપનો ગઢ કહેવાય, પાસ્ટ સંગઠને જે મહેનત કરી અને આખું માળખું ઊભું કર્યું છે, એમાં આવીને હવે જે મહેનત કરનાર હતા એ અથવા તો નિષ્ક્રિય હતા એમને પણ સાચવવાના, કારણ કે અત્યાર સુધી છેલ્લા પાંચ વર્ષમાં દસ વર્ષમાં જેને મહેનત કરીને પાર્ટીને આટલી મજબૂત બનાવી હોય એ લોકોએ સ્વાભાવિક છે કે એનો જસ એમને મળવો જોઈએ, એના લાભ મળવા જોઈએ. ટિકિટથી લઈને તમામ હોદ્દાઓ ઉપરની વાત છે, એટલે ખૂબ જ અગત્યની આ વાત હોય છે. જ્યારે પ્રમુખનું નામ જાહેર થાય ત્યારે લાખો હજારો કાર્યકર્તાઓ નીચે જોડાયેલા હોય છે, એમની અપેક્ષા હોય છે કે એમને જેવું પાર્ટીમાં વિચાર્યું હતું એ પ્રમાણેનું આગળ થાય, અને એના કારણે પણ આ નામ ખૂબ જ અગત્યનું હોય છે. જે નામ જાહેર થતું હોય છે બધાને સાથે લઈને ચાલે તો પાર્ટીનો ઓલ ઓવર વિકાસ થતો હોય.
બધાને સાથે લઈને ચાલીએ, ખૂબ સારી વાત માનુભાઈ ચાવડા કરી રહ્યા છે. અત્યારે જે રીતે નામો ચાલી રહ્યા હતા દર્શક મિત્રો, કે પરાક્રમસિંહ જાડેજા હોય, પછી અલગ ઘણા બધા નામો ચાલી રહ્યા છે, પણ અત્યારે જે રીતે આ એક નામ પર મહોર લગાવી છે, સી આર પાટીલ, જે ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે, અને એ પ્રમુખે વડોદરા શહેરમાં રંજનબેન ભટ્ટની જગ્યા પર ડોક્ટર વિજય શાહને મોકો આપ્યો છે. અને જિલ્લાની વાત કરીએ તો દિલુભા ચુડાસમાની જગ્યા પર અશ્વિન પટેલનું નામ છે. રવિભાઈ છે આપણે આ સાથે. રવિભાઈ, શું કહ્યું, અત્યારે નવું બોડી બનાવવામાં આવી છે, સી આર પાટીલના લોકોને લાવવામાં આવ્યું છે?
બિલકુલ કૌશરભાઈ, એવું કહી શકાય કે સી આર પાટીલના લોકોને લાવવામાં આવ્યો છે, કારણ કે વિજયભાઈ શાહ એ જ છે આ ડૉક્ટર કે જેઓ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન કોર્પોરેશનના રહી ચૂક્યા છે અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની જેવી તેમની ટર્મ પૂરી થઈ ત્યાર પછી તેમને સાઇડ ટ્રેક કરી દેવામાં આવ્યા હતા. જીતુભાઈ વાઘાણી જ્યારે હતા ત્યારે વિજયભાઈ શાહને સાઇડ ટ્રેક કરવાના કારણે તેઓ નિષ્ક્રિય પણ થઈ ગયા હતા. તેઓ પોતાના નામે વિસ્તારમાં બેનરો છપાવતા હતા, પોસ્ટરો મારતા હતા, કાર્યક્રમો કરતા હતા, પરંતુ હવે આ તમામ જે જૂના કાર્યકર્તાઓ છે તેમને ફરી વખત સંગઠનમાં જગ્યા આપવામાં આવી રહી છે. ખાસ કરીને જો વિજય શાહની વાત કરીએ તો તે આરએસએસ સાથે સંકળાયેલા છે, એટલે કે હવે પાટીલ જે તેમની આરએસએસની લોબી છે તેમને ફરી વખત સક્રિય કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. અને જે રીતના એકદમ જ નવું નામ, જે કોઈએ વિચાર પણ નહીં કર્યો હોય તેવું નામ બીજેપીએ વડોદરા શહેર માટે પસંદગી કરી છે, તે ખરેખર તેમના માટે પણ ચેલેન્જિંગ રહેશે કે આગામી સમયમાં જે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે તેમાં તેઓ સંગઠનને કેટલી સારી રીતના નિભાવે છે, ટિકિટમાં કઈ રીતના તેઓ વહેંચણી કરે છે. રંજનબેન ભટ્ટ જે અત્યારે શહેર પ્રમુખ છે અને તેઓ હવે વિજયભાઈ શાહને તેમનો ચાર્જ સોંપશે, એટલે કે ચોક્કસ રંજનબેન ભટ્ટના કાર્યકાળની જો વાત કરીએ તો તેમાં કાર્યકાળમાં પણ કોર્પોરેશનની ચૂંટણી જીત્યા છે, વિધાનસભાની પાંચે પાંચ ચૂંટણીઓ જીત્યા છે, તે પોતે લોકસભાની ચૂંટણી જીત્યા છે, એટલે કે તેમનો કાર્યકાળ બી ખોટો નથી. પરંતુ જે બીજેપીની પોલિસી છે નવા પ્રમુખની, વન એક વ્યક્તિ એક હોદ્દો, એટલે રંજનબેન ભટ્ટને શહેર પ્રમુખ પરથી હટાવીને ડૉક્ટર વિજય શાહને મૂકવામાં આવે છે, કારણ કે અત્યારે તેમની પાસે કોઈ હોદ્દો નથી, તેઓ કોર્પોરેટર પણ નથી અને તેના કારણે કહી શકાય કે વિજયભાઈના શાહના નામના બાદ હવે તેમને પાર્ટીમાં કેવો આવકાર મળે છે તે જોવાનું રહ્યું, કારણ કે આપણે જોઈ શકો છો કે નામની જાહેરાત થઈ ગઈ છે, કલાક ઉપર થઈ ગયું છે, હજુ સુધી તેઓ કાર્યાલય પર નથી આવ્યા.
ખુદ પ્રદેશ મહામંત્રી શબ્દસન બ્રહ્મભટ્ટ તેમની રાહ જોઈ રહ્યા છે, રંજનબેન ભટ્ટ તેમની રાહ જોઈ રહ્યા છે, કાર્યકર્તાઓ રાહ જોઈ રહ્યા છે, પણ તેઓ નથી આવ્યા અને જે કાર્યકર્તાઓની સંખ્યા આવી જોઈએ તે પણ નથી આવી. એટલે જોવું રહ્યું કે તેમને પાર્ટીમાં કેટલો આવકાર મળે છે અને કઈ રીતના હવે તેઓ બીજેપીને વડોદરામાં આગળ લઈ જાય છે તે તેમના માટે ચેલેન્જિંગ રૂપ બની રહેશે.
રવિભાઈ, જિલ્લાની વાત કરીએ તો જિલ્લાનું જો સમીકરણ છે હવે કંઈક નવું થશે, કેમ કે અશ્વિન પટેલને કમાન સોંપી છે.
બિલકુલ, જિલ્લામાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ હતી કે અશ્વિન પટેલ જે ભાજપના સિનિયર મોસ્ટ કાર્યકર્તા છે, બાવીસ વર્ષથી તેઓ બીજેપીમાં જોડાયેલા છે, જિલ્લા પંચાયત લડ્યા હતા, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના ચેરમેન રહી ચૂક્યા છે અને તેમને વિધાનસભા જે વાઘોડિયા વિધાનસભા લાગે છે તે વિધાનસભામાં તેમની પકડ પણ સારી છે. એટલે કે આ પટેલ કેન્ડિડેટને પસંદ કરીને પટેલને પ્રમુખ બનાવીને ભાજપે કહી શકાય કે જિલ્લાના તમામ જે પાટીદારો છે તેમને પોતાની તરફ આકર્ષવાનો પ્રયાસ કર્યો સૌપ્રથમ. બીજી વાત છે, દિલુભા ચુડાસમા જે પ્રમુખ અત્યારે હતા તેમને લઈને લોકોમાં ખૂબ જ નારાજગી હતી ખુદ પાર્ટીની અંદર, તેમાં ધારાસભ્યોમાં પણ નારાજગી હતી, સંગઠનના જે અન્ય હોદ્દેદારો છે, કાર્યકર્તાઓ છે તેમનામાં પણ નારાજગી હતી. એટલે કે હવે આ નવું જ નામ એકદમ આવ્યું છે, જે દાવેદારો અનેક દાવેદારો હતા પરંતુ તમામ દાવેદારોને સાઇડ ટ્રેક કરીને અશ્વિન પટેલ જે વર્ષોથી નિષ્ક્રિય હતા, વર્ષોથી તેમને સાઇડ ટ્રેક કર્યા હતા, તેમને ફરીથી પાર્ટીએ તેમના ઉપર વિશ્વાસ મૂક્યો છે. એટલે ચોક્કસથી જે તમામ જૂના જોગીઓ છે, નવા લોકો છે તે સાથે આવશે અને પાર્ટી વધુ મજબૂત બનશે તેવું લાગી રહ્યું છે. પરંતુ તેમના માટે સૌથી ચેલેન્જિંગ છે વડોદરા જિલ્લા પંચાયત જીતવું, કારણ કે વડોદરા જિલ્લા પંચાયતમાં ગયા વર્ષે તમે જોયું હશે કે ગત ટર્મમાં કોંગ્રેસનું શાસન આવ્યું હતું, તાલુકા પંચાયતોમાં મોટાભાગના કોંગ્રેસનું શાસન છે, નગરપાલિકાઓમાં કોંગ્રેસ છે, ગ્રામ પંચાયતમાં કોંગ્રેસ છે. એટલે કે જિલ્લા લેવલે કઈ રીતના તે બીજેપીને બેઠી કરે છે તે તેમના માટે પણ ખૂબ જ ચેલેન્જિંગ હશે.
સી આર પાટીલનું આ માસ્ટર સ્ટ્રોક કહેવાય.
બિલકુલ, સી આર પાટીલનો માસ્ટર સ્ટ્રોક છે, કારણ કે જેને ઉમ્મીદ નથી કે આ પ્રમુખ બની શકે, ખુદ કાર્યકર્તાઓને ઉમ્મીદ નથી કે આવા કોઈ નામ આવી શકે, તેવા નામ આવ્યા છે. એક મેસેજ આપી રહ્યા છે કે જૂના લોકો ફરીથી સક્રિય થઈ જાઓ, તેમને સાઇડ ટ્રેક રહેવાની જરૂર નથી, તેમને ઘરે બેસવાની જરૂર નથી, તેમની પાર્ટી કદર કરે છે અને તે કદરના ભાગરૂપે જ પાર્ટીએ જૂના જોગીઓ પર વિશ્વાસ મૂક્યો છે, જે ડૉક્ટર વિજય શાહ હોય કે પછી અશ્વિન પટેલ હોય.
દર્શક મિત્રો, આ રવિ અગરવાલ છે, સિનિયર પત્રકાર છે. અમારું હવે એક જ કહેવું છે કે અત્યારે જે રીતે રવિભાઈએ બી કીધું કે જે જૂના લોકોને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા હતા, હવે સી આર પાટીલે એક આખું સ્ટ્રેટેજી બનાવી છે અને એ સ્ટ્રેટેજી પ્રમાણે જ અત્યારે સી આર પાટીલ કામ કરી રહ્યા છે. અને હાલ ઓગણચાલીસ જે મહાનગરપાલિકાઓ છે ત્યાં શહેરના અને જિલ્લાના પ્રમુખ બદલવામાં આવ્યા છે. તમામ લોકો અત્યારે રાહ જોઈ રહ્યા છે ડૉક્ટર વિજય શાહની, એ અત્યાર સુધી આવ્યા નથી, પણ તમામ અપડેટ તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. સ્પાર્ક ટુડે ન્યૂઝ જોતા રહેજો. વિડીયો જર્નલિસ્ટ સચિન પરમાર સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.